અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વસાહત વિસ્તારને પાણીનો પુરવઠો પહોંચાડતા GIDC તળાવ અંદાજે અઢી લાખ ચોરસ મીટરમાં પથરાયેલું છે, જે પૈકી પ્રથમ તબક્કામાં ગત વર્ષે અંદાજે એંસી હજાર ચોરસ મીટરના ભાગમાંથી વર્ષોથી જમા થયેલ કાપ અને સ્લજને સાફ કરવાની કામગીરી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના પાણી પુરવઠા વિભાગ દ્વારા હાથ ધરાઈ હતી. આ વર્ષે ઉકાઈ કેનાલમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા તારીખ બાવીસમી જાન્યુઆરીથી તળાવ ઊંડું કરવાની કામગીરી આગળ વધારવામાં આવી છે. અંકલેશ્વરના સ્થાનિક ઉદ્યોગો ઉપરાંત રહેણાંક વિસ્તારની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા વર્ષ ઓગણીસો છોતેરમાં ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના સહયોગથી જીઆઈડીસીએ આ તળાવ ઊભું કર્યું હતું. ત્યારબાદ વર્ષ બે હજાર પાંચમાં છેલ્લે આ તળાવની સાફ સફાઈ માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ખાનગી ઇજારેદારને ઇજારો આપ્યો હતો, પરંતુ કોઈ કારણોસર એ ઇજારેદાર અધવચ્ચે જ કામ છોડીને ચાલ્યો ગયો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં પુનઃ આ કામગીરી હાથ ધરાઈ હતી. સંપૂર્ણ તળાવમાંથી કાપ તેમજ સ્લજ હટાવી ઊંડું કરવાની કામગીરી આવતા વર્ષે પણ ચાલશે. હાલ રહેણાંક અને ઔદ્યોગિક વિસ્તારમાં તેમજ ઝઘડિયામાં પણ પાણી પૂરું પડાઈ રહ્યું છે. તળાવ ઊંડું કરવાની કામગીરી પૂર્ણ થતાં પાણીની ક્ષમતામાં તળાવ ઊંડું કરવાની કામગીરી પૂર્ણ થતાં પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતામાં વધારો થશે.
ગયા વર્ષે આ તળાવ GIDC તળાવને ડીપનિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી, પણ ત્યારે સમય મર્યાદાના હિસાબે આપણે અડધા તળાવને ડીપનિંગ કરી શક્યા હતા. જે કામ અધૂરું રહી ગયું હતું એ આપણે આ વર્ષે ગઈ બાવીસ તારીખથી શરૂઆત કરી છે, બાવીસ જાન્યુઆરીથી. આજે બે દિવસ થયા છે અને આ કામગીરી હજી આવતા પંદરથી વીસ દિવસ સુધી ચાલશે. અને એમાં બી અમને જો પાણીના સોર્સમાં કંઈક કાપ કે આ તે પાછું આવે ઉકાઈ કેનાલમાંથી, તો એના દિવસો વધારી અને પૂરેપૂરું કામ આ વખતે કરી શકીએ એવા પ્રયાસો અમારા ચાલુ છે. હાલ રહેઠાણ વિસ્તારમાં આપણે સવારે છથી દસ પાણી આપીએ છીએ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી આપણે પાંચ પાંચ છ છ કલાક સુધી આપીએ છીએ. ઉકાઈ કેનાલની કેનાલ ચાલુ થવામાં પચીસ તારીખ પછી પાણી અહીંયા પહોંચશે. આપણી પાસે વૈકલ્પિક સ્ત્રોત તરીકે આપણે ઝઘડિયા જીઆઈડીસીથી પણ પાણી લાવીએ છીએ અત્યારે. એટલે હાલ બે ત્રણ દિવસ તો થોડોક આ કાપનો પ્રોબ્લેમ રહેશે, પણ ત્યાર પછી રાબેતા મુજબ પાણીની સપ્લાય આપણે શરૂ કરી શકીશું.